હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan Chotaliya હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તૈયાર થઈ જાઓ એક જબરદસ્ત સેશન માટે. શોર્ટ નોટ, જે વિદ્યાર્થીઓનું હર હંમેશ ટેન્શન હોય છે અને શોર્ટ નોટમાં ઘણીવાર માર્ક્સ કપાતા હોય છે. ઘણા બધા મુદ્દા કઈ રીતે લખવા, કેવા કેવા મુદ્દા ધ્યાનમાં રાખવા, બધી ડિસ્કસ કરતા કરતા સાથે આજે ડિસ્કસ કરીશું સૌથી મહત્વની એક યુનિટ નંબર પાંચ ની short note, driver ants. Yes, તમને બધાને ખબર છે, મોસ્ટ આઈએમપી છે, ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાયેલી છે. તમે બધાય પાકી તો કરતા હશો, પણ સાથે સાથે આ શોર્ટ નોટને કેવી રીતે યાદ રાખવી એ હું તમને સાથે સાથે ડિસ્કસ કરતો જવાનો છું. તમે ખાસ છેક સુધી જોડાયેલા રહેજો અને રેકોર્ડેડ સેશન જુઓ તો શાંતિથી આ ટોપિકમાં ધીરજ રાખીને એક એક પાર્ટ જોજો, કારણ શોર્ટ નોટ છે. ડાયરેક્ટ તમે વન એક્સ ટુ એક્સ સ્પીડમાં જોશો તો સમજાશે નહીં, શાંતિથી સમજવી પડશે. ચલો, તૈયાર બધા? બધાનું welcome welcome. ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. યસ, આવી જ એક્ટિવનેસ તમારે રાખવાની છે તમારી બોર્ડની એક્ઝામ સુધી. યસ, બોર્ડની એક્ઝામ સુધી તમારી સાથે નવા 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 મુદ્દા ડિસ્કસ કરતા રહેવાના છીએ, તો ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. પહેલા સૌથી વાત કરીએ યુનિટ નંબર પાંચ, જેમાં ઘણી બધી શોર્ટ નોટ બની શકે. એમાંથી એમાંથી પેપર ચેકર, જે બોર્ડમાં પેપર બનાવે છે, એમને આ શોર્ટ નોટ બહુ જ ગમે છે, બહુ જ ગમે છે. સાબિતી જોઈશ તમારે, બતાવું. જો, આ શોર્ટ નોટ ક્યારે પૂછાણી? માર્ચ બે હજાર ચોવીસમાં. ફરીથી મન થયું બધાને. મેં બે હજાર એકવીસમાં પૂછી નાખી, હજુ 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 ઈચ્છા થઈ કે હજુ આને પૂછવી છે, તો હજુ પૂછી લીધી ઓગસ્ટ બે હજાર વીસમાં. હજુ હજુ ઈચ્છા થઈ ગઈ ભાઈ, માર્ચ બે હજાર ઓગણીસમાં પણ પૂછી લીધી. આનો મતલબ રિપીટેશન, રિપીટેશન, રિપીટેશન આ શોર્ટ નોટમાં તમને દેખાય છે. એનો મતલબ તમારે કરવી પડશે, કરવી પડશે. હવે મુદ્દો એ છે, કરવી છે પણ આસાન ભાષામાં લાંબો સમય યાદ રહેતું નથી, આવો પ્રોબ્લેમ થાય છે. તો આ શોર્ટ નોટ સમજવા માટે હું તમને જે પ્રમાણે સમજાવટ આપું ને એ પ્રમાણે સમજાવટ રાખજો, સો ટકા ગમશે. ચલો, પહેલા તો બધા તૈયાર છો? તમારું ધ્યાન ક્યાંય ડાયવર્ટ થવું ના જોઈએ, તમારું ધ્યાન માત્ર મોબાઈલની સ્ક્રીન પર હોવું જોઈએ. યસ, હું જે બોલું છું તમારું ત્યાં જ ધ્યાન હોવું જોઈએ. ચલો, એક્ટિવ છો તો મને તમે હાર્ટ સિમ્બોલ મોકલો, ત્યાં હું ઘણા બધા વિદ્યાર્થીઓનું વેલકમિંગ કરી લઉં. Yes, Tiyanshi, yes, Yuvraj, welcome Ashok, welcome Suhana, Akib Sheikh Vaghela, yes, Abhyansinh Vaghela, doctor Shailesh Makwana, Nisarg, Bhakti, yes yes, જય માતાજી, બધાનું welcome. Yes, short નોટમાં તમે ત્રણ મને ત્રણ માર્ક્સ લાવી શકો, હે ને? જોઈએ, ચલો કઈ રીતે કામકાજ કરીશું. પહેલું કામ તમને બધાને ખબર હશે, કોઈ પણ શોર્ટ નોટ હોય એના તમને સવાલ આપેલા હોય છે, મુદ્દા આપેલા હોય છે. યસ, તો અહીંયા આ શોર્ટ નોટ સૌથી સરળ એટલે પડે છે કારણ આ શોર્ટ નોટમાં મુદ્દા ટેક્સ્ટબુકમાં બહુ લિમિટેડ આપેલા છે. મજાની વાત એ, જેટલા બી મુદ્દા આપેલા છે એને આધારે માત્ર છ જ સવાલ બને છે. બીજી એક સૌથી મહત્વની વાત, કદાચ તમે બીજી કોઈ શોર્ટ નોટ વાંચો, બીજા કોઈ યુનિટને તમે પ્રેફરન્સ આપો, તો એમાંથી અલગ અલગ મુદ્દાઓને આધારે અલગ અલગ શોર્ટ નોટ બને. પણ જ્યારે ડ્રાઈવર એન્ટ્સ ઓફ આફ્રિકાની જ્યારે તમને પૂછાય શોર્ટ નોટ, ત્યારે હર વખતે આ છ જ સવાલ પૂછાયેલા છે. આનો મતલબ આજના સેશનમાં જે પ્રમાણે તમને આપું છું એ જ પ્રમાણે છાપી દેવાની. આસાન ભાષામાં છે, અમુક લાઈન તમને સમજાય એવી રીતે ડિઝાઇન પણ કરેલી છે અને અમુક ભાગ ટેક્સ્ટબુકનો પણ રાખેલો છે. મતલબ ઓવરઓલ તમને આરામથી સમજાઈ જાય એવી રીતે સિસ્ટમ ડિઝાઇન કરેલી છે. ખાસ જોજો. ચલો, એક એક સવાલને આધારે જ બનાવીએ. આમાં તમારે કોઈ એક્સ્ટ્રા યાદ નથી રાખવાનું. આ શોર્ટ નોટ જરાય ગોખવાની જરૂર નથી. તમારે એક એક સવાલને વારા પરથી પકડવાનો અને એ સવાલનું તમારે જવાબ આપવાનો. બસ, શોર્ટ નોટ પૂરી. આમાં તમારે કોઈ નવું એક્સ્ટ્રા કરવાની જરૂર નથી, એટલી આસાન શોર્ટ નોટ છે. જો તમને હું સમજાવતો જાઉં તમને સો ટકા ગમશે. સૌથી પહેલા પહેલો સવાલ, Which are the most ferocious ants? ચલો, સૌથી હિંસક કીડી કોણ છે? તો કદાચ તમને ના ખબર હોય તો જો અહીંયા ટાઇટલમાં જ આપ્યું છે, The Driver Ants of Africa. અરે, આસાન થઈ ગયું. યસ, તો તમે અહીંથી લખી શકો, The most ferocious ants are. સવાલ પરથી જવાબ, એક્સ્ટ્રા વિચારવાની જરૂર નથી. અહીંથી લખવાનું the most ferocious ants are, પછી આ ભાગ લખી નાખવાનો, જોઈ લો. અથવા ડાયરેક્ટ અહીંથી લખી શકો, The driver ants of Africa are the most ferocious kind of ants. જોઈ લો, છે અઘરું? જરાય અઘરું નથી. હું ફરીથી કહું છું, તમે આ શોર્ટ નોટ જ્યારે બી પાકી કરો ને ત્યારે સવાલના આધારે, જવાબના આધારે કામકાજ કરજો. ડાયરેક્ટ શોર્ટ નોટ પર એટેક નહીં કરતા. રિયલમાં બહુ આસાન છે. ચાર વાર એક્ઝામમાં પૂછાઈ ગઈ છે, મહત્વની છે, ગમે ત્યારે રિપીટ થઈ શકે. આનો મતલબ તમને પ્રોપર સિસ્ટમેટિક કામકાજ કરજો. તો પહેલા સવાલનો ખાલી જવાબ આપ્યો છે, The driver ants of Africa. હવે આ તમારે વિચારવાની જરૂર છે નહીં, જે તમારું હેડિંગ છે એ જ તો છે. Yes, The driver ants of Africa, પછી સવાલને આધારે લખી નાખ્યું. જો, કેટલું આસાન થઈ ગયું. યસ, તમારી ઓટોમેટિક પેજમાં બે લાઈન, અઢી લાઈન તો ભરાઈ જશે. તો સવાલને આધારે જવાબ બનાવવાનો, બીજું કાંઈ નવું નથી. ખાલી છ સવાલના જવાબ હું તમને આપવાનો છું, સો ટકા ઇઝીલી સમજાઈ જશે, હે ને? યસ, નેક્સ્ટ લઈએ. ચલો, Why are they called driver ants? એને શું કામ ડ્રાઈવર એન્ટ્સ કહેવામાં આવે છે? જોઈએ જોઈએ. They are, જોઈ લો, અહીંથી લીધું, they are called driver ants. સવાલને આધારે જવાબ બનાવું છું, નવું હું કાંઈ નથી કરતો. તમને સમજાય એવી આસાન ભાષામાં ડિઝાઇન શોર્ટ નોટ કરેલી છે. કોઈ પણ ટોપિક છે ને અઘરો હોતો જ નથી. એ ટોપિકને તમે પ્રોપર પ્લાનિંગ સાથે, આયોજન સાથે કામકાજ કરો ને તો કામકાજ થઈ જાય. બીજી એક વસ્તુ, હું તમને અહીંયા સવાલને આધારે જવાબ બનાવીને આપું છું. તમારે એક્ઝામમાં કામ એ પ્રમાણે જ કરવાનું છે, પણ તમારે એક્ઝામમાં મુદ્દા પાડી નથી લખવાનું. આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો. તમારે તો પેરેગ્રાફ સ્વરૂપે જ લખવાનું છે. ચલો, શું કામ એને ડ્રાઈવર એન્ટ્સ કહેવામાં આવે છે? કારણ કે વાય વાળો સવાલ છે, તો because તો આપણે લઈએ જ.
કારણ કે they do not have a fixed home. જોઈ લો, એને કોઈ ફિક્સ હોમ હોતું નથી, ફિક્સ હોમ હોતું નથી. And are always on the move. ચાલતી જ રહે, ચાલતી જ રહે, ચાલતી જ રહે, always on the move. These ant are these ants are completely blind. સંપૂર્ણપણે આંધળી છે, પણ march in a long line, લાંબી લાંબી લાઈનમાં ચાલતી જ રહે. એકલી ચાલે છે નહીં, with million of them together. એક એક વાક્યને પકડો, એના કટકા કરો, ભેગા કરતા જાઓ, મર્જ કરતા જાઓ. ઘણીવાર તમે શોર્ટ નોટ લાંબા સમય સુધી યાદ રાખવા માટે તમે એવું બી કરી શકો, આનું નોર્મલ ગુજરાતી કરો, એનું ગુજરાતી થઈ જાય પછી વિચારો એ જ ગુજરાતીને આધારે તમે જાતે અંગ્રેજી બનાવી શકો છો. જો થઈ જાય તો મતલબ તમે લોંગ ટાઈમ યાદ રાખી શકશો. તો જોઈ લો, બહુ જ આસાન છે. Second sentence clear? Yes. આવી રીતે બધા સવાલ વન બાય વન જોઈશું આપણે. ઓકે, તો આ તમારો સેકન્ડ મુદ્દો. જરાય અઘરો નથી. શું કામ એને ડ્રાઈવર એન્ટ્સ કહેવામાં આવે છે? કારણ કારણ તો અહીં આપેલું છે. એનું કોઈ ફિક્સ ઘર હોતું નથી, એ લાંબા લાંબા અંતરો ચાલ્યા કરે છે, ચાલ્યા કરે છે. યસ, ઘણી બધી કીડીઓ સાથે ચાલ્યા કરે છે. યસ, અને સંપૂર્ણપણે આંધળી છે, એટલા માટે એને ડ્રાઈવર એન્ટ્સ કહેવામાં આવે છે. ઓકે, યસ, નેક્સ્ટ ત્રીજો મુદ્દો, What do they do with animal which pass by their way? એ જ્યારે પસાર થાય લાંબા અંતરો અને વચ્ચે કોઈ પ્રાણીઓ આવે તો શું કરે? આ મુદ્દો તમારે લખવાનો છે. તો એના માટે જોઈ લો, મેં તમને અહીંયા વાઘ આપ્યો, હાથી આપ્યો અને અજગર આપ્યો. હવે એક્ઝામમાં આ શોર્ટ નોટ પૂછાશે ને, હું ગેરંટી આપું તમને ત્રણ નંબરના મુદ્દામાં આપણા આ પ્રાણીઓ દેખાશે, યાદ આવશે અને ભૂલાશે નહીં. સૌથી મોટી તમારા માટે સારી વાત એ છે, તમે ડિજિટલ જમાનાના વિદ્યાર્થીઓ ઘરે બેઠા મસ્ત મજાની મેથડ સાથે લોંગ ટાઈમ ભણી શકો, બહુ સારી વાત છે. તો આવા પ્રાણી તમને સો ટકા દેખાશે ત્રણ નંબરના મુદ્દામાં. યસ, તો શું કરે છે? They ડેવિયર, ડેવિયર મતલબ ભક્ષ્ય કરવું, ઈટ ખાઈ જવું, નિયરેસ્ટ મિનિંગમાં પણ આવે છે. They ડેવિયર એની એનિમલ, કોઈ પણ પ્રાણીને ખાઈ જાય. જો આમ લાંબુ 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 કામકાજ કરતા જાઓ, અઘરું છે જ નહીં. ઇન their way, જો એક એક મુદ્દો તમને પકડતા પકડતા લાંબો લાંબો કહેતો જાઉં છું, તે ખાઈ જાય કોઈ પણ પ્રાણીને ઇન their way ના રસ્તામાં આવે એટલે કટકા. ઇવન બિગ એનિમલ, મોટા પ્રાણીઓ જેવા કે વાઘ આવી જાય કે પછી હાથી આવી જાય. Yes, live in fear of them, એના ડરથી જીવે છે, એના ડરથી જીવે છે. યસ, વિચાર કરો, કીડી અને આ બે ક્યાં મહાકાય પ્રાણી, એનાથી બીક લાગે, ખતરનાક કામકાજ છે ભાઈ આનું. They can even devour, They can even devour a python, અજગરને પણ ખાઈ જાય, with its prey in its stomach. જોઈ લો, તો ત્રણ પ્રાણીની તમારે વાત કરવાની, ત્રણ પ્રાણીઓની વાત કરવાની છે, બીજું કાંઈ નવું નથી. યસ, આજે થોડી તબિયત મારી વીક છે, ગળું હજુ થોડું પ્રોબ્લેમમાં છે, પણ એક્ઝામ નજીક છે તો નવા નવા આપણે તમારા માટે વિડીયોઝ લાવતા જ રહેવાના છીએ. યસ, બીજા વિડીયોની શોર્ટ નોટ પણ આવશે ભાઈ, અને નિબંધ પણ આપણે આઈએમપી આઈએમપી મૂકતા જઈએ છીએ. ઓકે, હા, સાકિબ શેખ એક મુકાઈ ગયો છે, હમણાં નેક્સ્ટ આ વીકમાં આવશે બીજો. ચલો અહીંયા ધ્યાન આપો મુદ્દા પ્રમાણે, એટલે કહું તમે ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં તમને અપડેટ મળશે. આવા સવાલ કરવા જ નહીં પડે. યસ, ચલો ત્રણ સવાલ આપણે જોયા, ત્રણ સવાલ રિયલમાં અઘરું કઈ છે જ નહીં, અઘરું કઈ છે જ નહીં. જે સવાલ હતા એના હું જવાબ આપું. જોજો, તમારે આખી શોર્ટ નોટ આ ગોખવી પડે એમ નથી. હું તમને ફરીથી કહું છું, આ શોર્ટ નોટ, આ કન્ટેન્ટ ટેક્સ્ટબુકમાં પણ લિમિટેડ છે. ટેક્સ્ટબુકનો ભાગ બધો મેં ડિઝાઇન કરેલો છે, પણ જે પ્રમાણે તમને શોર્ટ નોટની સાઇઝ તમને ટેક્સ્ટબુકમાં આપેલી છે એ પ્રમાણે માત્ર છ જ સવાલ બને છે. તો તમારે ખાલી છ સવાલના જવાબ જ આપવાના છે, બસ, ક્લિયર, આટલું જ કરવાનું. ચલો ત્રણ જોયા, હજુ ત્રણ બાકી છે. એની પહેલા ખાસ કહી દઉં, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઉં છું. વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, ત્યાં તમને બધા સેશનના અપડેટ આવશે. ઘણા વિદ્યાર્થીઓ બધા સેશનમાં આવે, જે સેશન હોય એમાં ધ્યાન ના આવે, બીજા સેશનની ડિમાન્ડ કરતા હોય. અરે બધું જ પ્લાનિંગ સાથે હાલે છે. તમે રેગ્યુલર થાવ એટલે ઓટોમેટિક કામકાજ થશે અને બધું કામકાજ આપણે ક્વોલિટી વાળું આપીએ છીએ. મન પડે એમ લેસન સેશન લઈ લેવાના એમ વાત નથી, ડિઝાઇન સાથે આવું છું. શું કામ? તમને ઓછા સમયમાં વધારે સમજાવવું જોઈએ. તો વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જાઓ. સ્પોકન ઇંગ્લિશનો કોર્સ લોન્ચ કરી દીધો છે ભાઈ, આજે જ લોન્ચ કરી દીધો, ગ્રુપમાં જોડાઈ જજો. ચલો હવે નેક્સ્ટ મુદ્દા લઈએ, પણ એની પહેલા તમને એમ થાય કે આવી રીતે મારે સવાલ જવાબ વાઇઝ મસ્ત મજાના કન્ટેન્ટ સાથે અલગ અલગ અહીંયા મુદ્દા મળે છે, મારે પીડીએફ મેળવવી હોય તો તો અહીંયા આપણે પીડીએફ કોર્સ બનાવેલા છે ધોરણ દસ થી લઈને બાર સુધીના. તમે ખાસ ટીમ સાથે વાત કરીને કોન્ટેક્ટ કરી શકો. ચલો નેક્સ્ટ મુદ્દો ચોથો, What do the villager tell about these ants? Villagers કીડીઓ વિશે શું કહે છે? ચલો શું કહે છે, શું જણાવે છે, શું જણાવે છે? તો લખ્યું છે the villager ટેલ, જોઈ લો ઉપરથી જ લખું છું, the villager, paragraph પરથી તમે ક્વેશ્ચન આન્સર લખતા હો તો આમ કામકાજ થઈ ગયું. The villager tell about these ants, ઉપરથી જ લખ્યું જો, કે છે કે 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 these ants sometime attack babies in African village. સવાલને આધારે જવાબ, સવાલને આધારે જવાબ. પેપર ચેકર તમારું ગ્રામર ખાસ ચેક કરે. જેમ કે તમે અહીંયા લખેલું છે એટેક, મતલબ સાદો વર્તમાન કાળ.
બહુવચન કર્તા છે, તમે વી વી વન લખેલું છે. આવા ગ્રામરના મુદ્દા ખાસ ધ્યાન રાખવાના, બાકી તો બહુ જ નોર્મલ આસાન કામકાજ થઈ જાય છે. તો ચાર મુદ્દા થઈ ગયા, હવે ખાલી બે જ મુદ્દા લખવાના છે. યસ, જો મેં કીધું તો નિઝામુદ્દીન શેખ સર, સ્ટાન્જા વાળો વિડીયો લાવો પ્લીઝ. અરે મારા ભાઈ, તમને મેં પ્લેલિસ્ટ આખું બનાવી દીધું, તમને મેં આખું ગ્રુપ બનાવી દીધું, સેશન લેવાઈ ગયો છે, હજુ આવવાના જ છે. થોડા એક્ટિવ રહો ભાઈ, એક્ટિવ રહો. યસ, ચલો next fifth, what do the people do when these ants enter in their house? People શું કરે જ્યારે આ કીડીઓ એના ઘરમાં પ્રવેશ કરે ત્યારે? ચલો, શું કરે છે, શું કરે છે, શું કરે છે? Yes, perfect. જો તેજસ સાથે સાથે જવાબ આપે છે. આવું ક્વોલિટી વાળું કામકાજ જોઈએ, સાથે સાથે એક્ટિવ રહીને આન્સર આપતા જાઓ. યસ, ચલો, તો when an army of the driver ants enter house. આવું લાંબુ ના લખવું ટેક્સ્ટ બુક પ્રમાણે, તમે અહીંથી બી લખી શકો. જ્યારે ઘરમાં પ્રવેશ કરે છે, the people flee. કદાચ તમને એક્ઝામમાં ફ્લી યાદ ન આવે, ફ્લી એટલે ભાગી જવું, તો તમે રન અવે પણ લખી શકો. હા, the people flee into the forest, લોકો જંગલમાં ભાગી જાય છે. And stay there until the ants have passed. અને ક્યાં સુધી જંગલમાં રહે? જ્યાં સુધી આ કીડીઓ પસાર ના થાય ત્યાં સુધી. કેટલા આસાન છે. જેવો સવાલ એને આધારે જવાબ લખવાનો, બીજું કાંઈ નવી રામાયણ નહીં કરવાની. આટલું કામકાજ આસાન છે. Yes, flee into the forest when the driver ants enter in the house. અને ક્યાં સુધી રહેશે? સ્ટે there, આ લખવાનું, ત્યાં સુધી રહેશે જ્યાં સુધી કીડીઓ પસાર ના થાય ત્યાં સુધી. હમ આ રીતે જ કામકાજ કરવાનું છે, હે ને? ચલો, નેક્સ્ટ મુદ્દો અને આ શોર્ટ નોટ નો છેલ્લો મુદ્દો. After coming back to their house, what did they find? જ્યારે પેલા ગામડાના લોકો પાછા ઘરે આવે ત્યારે એને શું જોવા મળે? તો જોઈ લો, ફરીથી તમને આ ચિત્ર તમને એક્ઝામમાં યાદ આવશે. આ જ યાદ આવશે કે કરોળિયાની વાત હતી, બીજા અલગ અલગ ઇન્સેક્ટ જીવડાઓની વાત હતી. યસ, જોઈએ એના ઉપરથી શું બનાવ્યું છે. When the people come back, જોઈ લો અહીંથી લખ્યું, when the people come back they find, તે સાદો વર્તમાન કાળ, તેઓને જોવા મળે શું? કે એને જોવા મળે દરેક જીવજંતુ એન્ડ સ્પાઈડર, દરેક જીવજંતુ અને કરોળિયો ઇન their house, એના ઘરમાં જે હતા એ હેઝ બીન ક્લિયર થઈ ગયા, મતલબ સફાઈ થઈ ગયા ભાઈ, સાફ કરી ગઈ કીડીઓ, ખાઈ ગઈ, મોજ કરી ગઈ. હા, તો હેઝ બીન ક્લિયર પૂર્ણ વર્તમાન કાળ, પેસિવ વોઇસ. સહાયકારક ક્રિયાપદ ક્રિયાપદ વાળો કેસ તો પેપર ચેકર ખાસ જોશે, એટલે તમારે આ મુદ્દા ધ્યાન રાખવાનો. ચલો, છ સવાલ ગમે ત્યારે આ શોર્ટ નોટ બોર્ડની એક્ઝામમાં પૂછાય કે કોઈ પણ સ્કૂલમાં પૂછાય, આ રીતે છ સવાલ પૂછાય છે. મજાની વાત, અને આ જ રીતે જવાબ બને છે. મતલબ તમારે આ શોર્ટ માટે શોર્ટ નોટ માટે ડાયરેક્ટ પાકું નહીં કરતા ક્યારે. તમે આ શોર્ટ નોટ જ્યારે જ્યારે પણ પાકી કરો ને ત્યારે એક સવાલ પકડો અને એ સવાલનો જવાબ આપો. હું ગેરંટી આપું છું, આ સવાલ તમારે ક્યારેય ગોખવી નહીં પડે, એટલી આસાન છે, બહુ જ આસાન છે. અને આ જ પ્રમાણે કામકાજ કરવાનું છે. તો મિત્રો, આવી મહેનત સારી લાગતી હોય, આ પ્રેઝન્ટેશન સારું લાગતું હોય, લાગતું હોય કે ઓછા સમયમાં કામ આસાન થાય છે, તો ખાસ વિડીયોને લાઈક કરજો અને મિનિમમ દસ દસ મિત્રોને શેર કરજો. યસ, અને આવી જ તમારે મહત્વની આઈએમપી આઈએમપી શોર્ટ નોટ જોઈતી હોય તો લખીને આપજો કમેન્ટ સેક્શનમાં વિડીયો પૂરો થયા પછી, we want more, we want more. Short ટાઈમમાં બીજી તમારા માટે શોર્ટ નોટ લાવીશ આવી જ મસ્ત મજાની મેથડ સાથે. તો આ નાનકડા વિડીયોની મદદથી તમારા યુનિટ નંબર મસ્ત મજાની ડ્રાઈવર એન્ટ્સ ઓફ આફ્રિકાની તમારી શોર્ટ નોટ ક્લિયર થઈ હશે અને ક્લિયર થઈ હોય તો રિસ્પોન્સ ખાસ તમે મને વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં જણાવજો, હે ને, જેથી મને મોટિવેશન મળે અને તમારા માટે નવા નવા સેશન લાવતો રહું અને તમારું કામ આસાન કરતો રહું. ચલો તો મળશું નવા નવા ટોપિક સાથે, ડિસ્કસ કરીશું નવી માહિતી આસાન ભાષામાં ગુજરાતના કોઈ પણ ભણેલા વિદ્યાર્થીઓને સમજાય એવી રીતે. Thank you, thank you, thank you.